આજે છવ્વીસમી ફેબ્રુઆરી અમદાવાદ સિટીનો સ્થાપના દિવસ છે. આ સિટીએ આજે છસો તેર વર્ષ પૂર્ણ કર્યા અને છસો ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આટલા વર્ષો દરમિયાન અમદાવાદ સિટીમાં ઘણા બદલાવ થયા છે. જેમ જેમ આ સિટીની ઉંમર વધતી જાય છે તેમ તેમ દિવસે ને દિવસે તેની સુંદરતા નિખરતી જાય છે. આજે અમદાવાદના કેટલાક સ્થળો વિશે માહિતી આપીશું જે અમદાવાદની આન બાન અને શાનમાં વધારો કરે છે. માણેક ચોક. પ્રાચીન અમદાવાદના પ્રખ્યાત બજાર માણેક ચોકમાં પરંપરાગત અમદાવાદી ભોજન ખાવાનો આનંદ અનોખો છે. એની રસપ્રદ વાત તો એ છે કે આ જગ્યા શાક માર્કેટ અને પછી જ્વેલરી માર્કેટ તરીકે શરૂ થાય છે, પછી રેસ્ટોરન્ટ સ્ટ્રીટમાં ફેરવાઈ જાય છે. અમદાવાદ રાત્રિના સમયે ટહેલવા જેવું કોઈ સ્થળ હોય તો આ બજારની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. આ શેરી તમને સૌથી વધુ સ્વાદિષ્ટ અને ગુજરાતી ભોજન પીરસે છે. સાબરમતી રિવરફ્રન્ટ. સાબરમતી રિવરફ્રન્ટ એ સાબરમતી કિનારે વિકસાવવામાં આવેલું વોટરફ્રન્ટ છે. તે પર્યાવરણની સુધારણા માટે બનાવવામાં આવ્યું છે, જે તેના મનોહર સુખદાયક વાતાવરણ માટે ખૂબ જાણીતું છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત માટે આવે છે. શાંતિપૂર્ણ જગ્યાએ બેસીને થોડા સમય વિતાવવાનું પસંદ કરીએ તો આ જગ્યા ખૂબ જ ઉત્તમ છે. અમદાવાદની મુલાકાત લેવાનું વિચારી રહ્યા હોય તો આ જગ્યાનું અવશ્ય મુલાકાત લેવી. સાબરમતી આશ્રમ. સાબરમતી આશ્રમ અમદાવાદનું સૌથી પ્રખ્યાત સ્થળ છે. સાબરમતી નદીના કિનારે આ સ્થાન હજુ પણ એક સ્મારક છે, જ્યાં તમે મહાત્મા ગાંધી અને સ્વતંત્રતા ચળવળ સાથે સંકળાયેલા ઘણા પ્રેરણાદાયી અને પ્રેરક અવશેષો જોઈ શકો છો. બાપુના જીવનના જીવનચરિત્ર પુસ્તકો અને અન્ય કલાકૃતિઓથી ભરપૂર પુસ્તકાલય પણ આવેલું છે. ભદ્રનો કિલ્લો. યુનેસ્કોના વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મેળવનાર ભારતના પ્રથમ શહેર અમદાવાદ આજે તેમનો છસો તેરમો જન્મદિવસ ઉજવી રહ્યો છે. જામા મસ્જિદ પાસે આવેલો આ ભદ્રનો કિલ્લો એક હજાર ચારસો અગિયારમાં બનાવવામાં આવ્યો હતો. તમે આ કિલ્લાની શેરીઓમાં લટાર મારવાથી અમદાવાદની ગામઠી સુંદરતાની ઝલક મેળવી શકો છો અને શહેરના ઇતિહાસ વિશે જાણી શકો છો. સાંજે ભદ્ર કિલ્લો અને સમગ્ર પ્રદેશમાં ફેલાયેલા અન્ય ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવી ખૂબ જ બેસ્ટ છે. Auto World Vintage Car Museum. Auto World Vintage Car Museum એ અમદાવાદમાં જોવાલાયક સ્થળો પૈકીનું એક ખૂબ જ સુંદર આહલાદક મ્યુઝિયમ છે. આ આઉટડોર મ્યુઝિયમમાં તમે Rolls Royce, Mercedes, Cadillac, Packard, Lincoln, Maybach અને લેન્સિયા સહિત અનેક પ્રખ્યાત બ્રાન્ડના વાહનો જોઈ શકો છો. આમાંની વધારે પૈડાંવાળી કલાકૃતિઓ ઐતિહાસિક વ્યક્તિઓ અને ભૂતપૂર્વ ભારતીય શાહી પરિવારોની હતી. કાંકરિયા તળાવ. અમદાવાદના કાંકરિયા તળાવની લહેરો અત્યંત મનોહર વાતાવરણ બનાવે છે. કાંકરિયા પ્રાણી સંગ્રહાલય કે જે દુર્લભ પ્રાણીઓ માટેનું અભયારણ્ય છે તે અહીંનું મુખ્ય આકર્ષણ છે. આ સુંદર તળાવ બાળકો માટે એક આદર્શ સ્થળ છે.